મિત્રો, ગુજરાતમાં સતત પાંચમા દિવસે મેઘરાજાની મહેર યથાવત. ગુજરાતમાં 5 દિવસ આ જિલ્લાઓમાં સંભાળજો, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે મિત્રો. ત્યારે ગુજરાતમાં હાલ ચારેકોર ચોમાસું જામ્યું છે. આ સાથે જ સોમવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોમધામ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં ગાજવીજ પણ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકોએ પણ જણાવ્યું હતું કે આગામી 5 દિવસ આગાહી કરવામાં આવી રહી છે, જેમાં તે જ આજ મોટી આગાહી જણાવ્યું છે કે આજે ચાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં પણ આવ્યું છે. આજે સુરત, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે આજે 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપીને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, નર્મદા જિલ્લા વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘગર્જનાની આગાહી પણ કરવામાં આવી છે. બુધવારે એટલે કે આજે ગુજરાતના તમામ જિલ્લામાં મેઘગર્જનાની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે જણાવ્યા પ્રમાણે આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે બનાસકાંઠા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તમામ જિલ્લામાં ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે 4 જુલાઈ પછીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ત્યારે પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાતમાં મેગા ડંબોર સર્જાઈ રહ્યું છે, ત્યારે વિનાશક પૂરનો પ્રકોપ આગામી 5 દિવસ જેમ તેમ કરીને નીકળી જાય તો સારું, નહીં તો ગુજરાતમાં અતિભારે વરસાદને લઈને સર્જાઈ શકે છે તારાજી. એટલે અંબાલાલ પટેલે ગુજરાતમાં ધોમધામ વરસાદ પડવાની આગાહી પણ કરી છે. કચ્છમાં અત્યારે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે કે વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે આગામી 5 દિવસ સુધી ગુજરાત પર પૂરનો પ્રકોપ, આગામી 5 દિવસ જોખમીથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. ત્યારે ભુજ જિલ્લામાં એનડીઆરએફની ટીમ પર ઉતારવામાં આવી છે અને આજુબાજુના વિસ્તારોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી અને એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરેલી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ તો કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને બનાસકાંઠા સહિત 11 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાત માટે આ સપ્તાહ ભારે વરસાદ સંકટ લાવી શકે છે, એમાંય આગામી દિવસ સાચવી લેવાના છે. ગુજરાતના છેલ્લા 2-3 દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં તમામ ઝોન મેઘરાજાને તોફાની બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલ હતા પણ મહેર વરસાવવાની શરૂઆત કરી દીધી છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુસળધાર વરસાદ વરસ્યો તો દક્ષિણ ગુજરાત તો સતત પડી રહેલ વરસાદને કારણે જળબંબાકાર સ્થિતિ જોવા મળી છે. ત્યારે સુરત, ડાંગ, વલસાડ, નવસારી મેઘરાજા જમાવટ કરી છે તો સૌરાષ્ટ્રમાં વરસેલો સાંબેલાધાર વરસાદથી જૂનાગઢ તો ઘેડ પંથકમાં પાણી પાણી થઈ ગયો છે. ગુજરાત પર મંડરાઈ રહ્યો છે વિનાશક પૂરનો પ્રકોપ. હાલ જૂનાગઢમાં સ્થિતિ વિકટ બની છે. આ સંકટમાંથી ઉગરવા માટે એનડીઆરએફના જવાનો બન્યા છે સંકટમોચક. ત્યારે આગળના 5 દિવસ સુધી અંબાલાલ પટેલે આગાહી કરી છે ગુજરાત ઉપર ભારી છે. ત્યારે આકાશ આખું વાદળોથી ઘેરાયેલું છે અને રાજ્યમાં ફરી તૂટી પડવાનો છે વરસાદ. ત્યારે રાજ્યમાં આજથી ફરી તૂટી પડશે વરસાદ અને હવામાન વિભાગે જાણો શું કરી છે આગાહી. રાજ્યના આજથી ફરી તૂટી પડશે વરસાદ, જાણો હવામાન વિભાગ દ્વારા કઈ તારીખે અને કેટલો વરસાદ કઈ જગ્યાએ પડશે. ત્યારે ગુજરાતમાં 24 કલાકમાં 178 તાલુકામાં વરસાદ, સૌથી વધુ લાખણીયામાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે આગળ જણાવતા અંબાલાલ પટેલે કહ્યું છે કે હજી 5 દિવસ સુધી ધોધમાર વરસાદ પડી શકે છે અને આ વરસાદને લઈ અને સાવચેતીને પગલે લઈ અને સુરક્ષા ટીમો પણ તૈનાત થઈ ગઈ છે. ગુજરાતમાં અત્યારે અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે સાથે જ અત્યારે નમસ્કાર મિત્રો, વરસાદને લઈ અને આવનારા સમાચાર ચોંકાવી નાખશે તમને મિત્રો. આગામી 5 દિવસ સુધી ગુજરાત ઉપર ધોધમાર વરસાદ વરસી શકે છે મિત્રો. આજે ઉત્તર ગુજરાતને ધમરોળશે વરસાદ, નાની નદીઓ પૂર આવશે. ત્યારે અંબાલાલ પટેલની ભારે આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે જ તેમણે ગુજરાતના આગામી 12 કલાક કેવા રહેશે અને વરસાદ ક્યાં ક્યાં અને કેટલો કેટલો પડશે એ અંગેની પણ આગાહી કરેલી છે. હાલ અંબાલાલ પટેલે જે આગાહી કરેલી છે, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે એ અંગેની આગાહી પણ કરેલી છે મિત્રો. અત્યારે તમે જોયું હશે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી વરસાદ કેવો થશે અને કઈ કઈ નદીઓમાં પૂર આવવાની સંભાવનાઓ કરેલી છે મિત્રો. ત્યારે અનેક નદીઓ ઉપર ડેમો અને એ ફૂલ થઈ ગયા છે. ત્યારે આ વખતે કાળઝાળ ગરમીના કારણે અનેક વિસ્તારોમાં જે સૂકાપણું થઈ ગયું હતું એ હવે લીલોતરીના વાદળ ઘેરાઈ ગયા છે મિત્રો. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 5 દિવસો ગુજરાતને ધમરોળશે. અનેક જગ્યાઓ પૂર આવવાની સંભાવના પણ છે, ત્યારે અનેક તાલુકાઓ અને જિલ્લાઓમાં રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ કરી નાખવામાં આવ્યા છે. ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખી અને એનડીઆરએફની ટીમો પણ અમુક વિસ્તારોમાં ઉતારવામાં આવી રહી છે મિત્રો. ત્યારે ઉત્તર ગુજરાતમાં રવિવાર સાંજ 6 વાગ્યાથી સોમવાર સાંજે 6 વાગ્યા સુધી વરસાદ પડ્યો હતો અને આગામી બુધવાર પછી 24 કલાક સુધીની આગાહી પણ કરવામાં આવેલી છે. 29 તાલુકા પૈકી સૌથી વધુ વરસાદ 1.5 ઇંચ વરસાદ તલોદ તાલુકા થયો હતો અને મંગળવારે વહેલી સવારથી જ મહેસાણા શહેરના વરસાદી વરસી રહ્યો છે, એટલે આજે યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર પણ કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારે અંબાલાલ પટેલે આજથી 5 દિવસ સુધીનો યલો એલર્ટ અને રેડ એલર્ટ અમુક જિલ્લાઓ માટે પણ કીધેલું છે કે ધોધમાર વરસાદ પડી શકે છે અને સાવચેતીના પગલાં લઈ અને હંમેશા સેફટીનું ધ્યાન રાખી અને રહેવાનું છે. ત્યારે વરસાદના કારણે દિવસનું તાપમાન 4 ડિગ્રી સુધી ઘટ્યું હતું, જેને લઈને મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો 31.7થી 33 ડિગ્રી વચ્ચે વાતાવરણ ઠંડુ થયું હતું મિત્રો. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ બુધવારથી લઈ અને 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા લઈને હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતના પાંચેય જિલ્લાઓને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ તલોદમાં 1.5 ઇંચ, હિંમતનગર, ધનસુરા અને ભિલોડામાં એક એક ઇંચ વરસાદ પડ્યો હતો અને આજે પણ વધારે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવેલી છે. ત્યારે અત્યારે આખું આકાશ આપા મંડળથી વાદળોથી ઘેરાયેલું છે, ત્યારે આજ પછી 5 દિવસ સુધી સતત ધોધમાર વરસાદ પડી શકે છે અને કચ્છમાં પણ અનેક જગ્યાઓ ઉપર નદીઓ બે કાંઠે વહેવા માંડી છે, તો અમુક જગ્યાએ ઓછો વરસાદ પડ્યો છે. ત્યારે ભુજમાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. સુરક્ષાના પગલાં લઈને જ્યાંથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે અને નદી કાંઠે ન જવાની સૂચના પણ આપવામાં આવેલી છે. ત્યારે વરસાદી માહોલ સર્જાતા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે.